તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ફાર્મર રજીસ્ટ્રી માટે ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારીઓ માટે ખાસ નોંધ. જેમ કે દરેક ઓપરેટરને તથા અધિકારીઓને જાણ છે કે ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત ખેડૂતો મિત્રોને રજિસ્ટ્રેશનમાં છેલ્લા સ્ટેપમાં ઈ સાઇનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે. આ પ્રશ્ન માટે CDAC કે સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે, તેની સર્વર કેપેસિટી વધારવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં હજુ 10 દિવસ સુધીનો સમય લાગી શકે તેમ છે. પછી ફરીથી ફાર્મર રજીસ્ટ્રેશન ચાલુ થાય અને ઈ સાઇનનો પ્રોબ્લેમ આવશે નહીં ખેડૂત મિત્રોને. ઉપર પ્રશ્નને ધ્યાને લઈને દરેક ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારીઓને હાલ પૂરતા દરેક ખેડૂતોને મિત્રોને ઈ કેવાયસી તથા ફેસ લેન્ડ કરીને વેરિફિકેશન કરીને વિગતો સેવ ડ્રાફ્ટ પર કરી રાખવાની રહેશે. એટલે ખેડૂત મિત્રોને કેવાયસી ફેસ લેન્ડ કરીને વેરિફિકેશન કરીને તમારે સેવ કરીને મેકવાનું રહેશે. જ્યારે ચાલુ થાય તે તમારે ખાલી ફાઇનલ સબમિટ જ દેવાનું રહેશે ખેડૂત મિત્રોને. જેથી જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થાય ત્યારે માત્ર રજિસ્ટ્રેશનનું છેલ્લું સ્ટેપ એટલે કે ઈ સાઇન જ કરવાનું રહેશે, જેથી આપનું રજિસ્ટ્રેશન ઝડપથી પૂર્ણ કરી શકાશે. ખેડૂત મિત્રોને 19મો હપ્તો જોતો હોય તો ફાર્મર આઈડી ફરજિયાત છે. તો દરેક મિત્રોએ આ ફાર્મર આઈડી કઢાવી લેવું વહેલા તકે. ફાર્મર આઈડી કાઢવા માટેની વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.